વડોદરામાં શિક્ષણ સમિતિના વર્ષ 1992થી ફરજ બજાવતા હંગામી કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે હડતાલ શરૂ કરી છે. આ કર્મચારીઓની એક વર્ષના પ્રોબેશન પીરિયડની શરતે ભરતી કરવામાં આવી હતી. કુલ 570 પૈકી આજ સુધી 80 કર્મચારીઓનું અવસાન થઈ ચૂક્યું છે અને 280 કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા છે, જ્યારે હાલ 107 કર્મચારીઓ હજી સેવા આપી રહ્યા છે. કર્મચારી અગ્રણીએ RTI દ્વારા માહિતી માંગતા સત્તાધીશો દ્વારા 4 કર્મચારીઓને કાયમી કરાતા ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. કર્મચારીઓનો દાવો છે કે જ્યારે હજી કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે ત્યારે પસંદગીના આધારે 4 કર્મચારીઓને કાયમી કેવી રીતે કરાયા? સત્તાધીશોએ 5થી 10 દિવસની મુદત માંગી હતી, જે કર્મચારીઓએ ફગાવી દીધી છે. તો હવે જ્યાં સુધી તમામ માટે કાયમીના ઓર્ડર નહીં આવે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે.
અમારે તો અમારે પેન્શનની માંગણી છે. અમારે પેન્શન જોઈએ ને અમારો જે હક છે એ અમારે જોઈએ છે. આજે શિક્ષણ સમિતિમાં 4 કર્મચારીઓને કાયમ કર્યા છે અને અમને કાયમ કર્યા નથી. શું અને અમને કાયમ કેમ નહીં કરતા? ના કોર્પોરેશન કે સમિતિમાં જાઓ, સમિતિવાળા કે કોર્પોરેશનમાં જાઓ. જ્યારે બી અમે બેસીએ છીએ ઉપવાસ ઉપર ત્યારે કહે છે અમે ઊભા થઈ જાઓ, ત્યારે બેસીએ ત્યારે કે લલીપોપ આપીને ઊભા કરી દે છે. આ વખતે અમે અમારું પેન્શન વિના અમે લોકો ઊભા થવાના નથી.
આજે ધરણા પર બેઠા છે અને આ ધરણા હવે અમારા કદાચ છેલ્લા ધરણા હશે. હવે અમે લોકો આ ધરણા પરથી ઊભા થવાના નથી કાયમીનો ઓર્ડર લીધા સિવાય. આ વખતે અમારો ફોકસ એક જ વસ્તુ પર છે કે ગઈકાલે કોર્પોરેશનમાં શિક્ષણ સમિતિ અને કોર્પોરેશનના પદાધિકારીઓએ જે બેઠક કરેલી અને એમાં જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવું બોલ્યા કે આ લોકોની મેટર સબ જ્યુડિશિયલ છે, સમાધાન માટે અમારી પ્રક્રિયા ચાલુ છે. તો મારે તમારા માધ્યમથી સ્ટેન્ડિંગ કમિટીના માનનીય ચેરમેન સાહેબને કહેવું છે કે આ મેટર સબ જ્યુડિશિયલ હોય તો 4 કર્મચારીના 570 કર્મચારી પૈકી 4 કર્મચારીને કેવી રીતે કાયમ કર્યા? એ ચારે ચાર કર્મચારીને તમે ત્રીજા વર્ગમાં ડ્રાઈવરમાં કેવી રીતે બઢતી આપી? એમાંના 4 કર્મચારી પૈકી એક કર્મચારી નિવૃત્ત થઈ ગયા, એને તમે કેવી રીતે પેન્શન આપ્યું? તો એ લોકોને જેવી રીતે લાભ આપ્યા એ રીતે 570 કર્મચારીને મળવા જોઈએ. બીજું, જો એ કર્મચારીને લાભ નહીં મળે તો મેં RTI કરી છે, એમાં જે પદાધિકારીઓ અધિકારીઓ સામેલ હશે એની ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે.